તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, banaskantha જિલ્લાનું જે વિભાજન કર્યું છે એને લઈને હવે ગેનીબેન ઠાકોર મેદાને ઉતર્યા છે ને ગેનીબેન ઠાકોરે શું કીધું છે આ વિભાજનને લઈને અને શું એમને કોઈ પૂછ્યું હતું કે નહોતું પૂછ્યું એ અલગ વસ્તુ છે સાહેબ, પણ ખરેખર આ વિભાજન કર્યું છે એનાથી ગેનીબેન ઠાકોર શું પોતાના વિચારો રજૂ કરી રહ્યા છે? ખરેખર આ વિભાજન કર્યું છે તો એક સારા માટે વિભાજન થયું છે કે ખરેખર કોઈ અલગ જ કારણ હોઈ શકે છે એ તો ભાઈ સરકાર જાણે છે ને સરકાર પણ આપણને ખૂબ જ વધારે સપોર્ટ કરે છે. આપણે જાણીએ છીએ કે આપણી સરકાર છે બહુ એટલે બહુ સારું કામ કરે છે અને આપણને પણ ખૂબ જ વધારે સપોર્ટ કરે છે. પણ વાત કરવાના છે કે banaskantha જિલ્લાનું જે વિભાજન છે એ જ્યારે બે ભાગમાં કરવામાં આવે છે કે tharad અને tharad વાવને banaskantha, એમાં દાંતીવાડા, ડીસા, પાલનપુર, વડગામ, અમીરગઢ, દાંતા આ બધું જ્યારે banaskanthaમાં આવી જતું હોય અને એક બીજો ભાગ છે એ tharad બાજુ જતો રહેતો હોય છે. તો આને લઈને મિત્રો ગેનીબેન ઠાકોરે શું કીધું છે એ તમે સૌથી પહેલાં સાંભળી લો. સાંભળ્યા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે આ વિભાજન કર્યું છે તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણે કોઈ પણ જાતનો વિરોધ નથી કરતા, બસ હું તમને એક સાચી માહિતી આપવાની કોશિશ કરતો હોઉં છું અને એની સાથે સાથે ગેનીબેને શું કીધું છે એ તમને હું કહેતો હોઉં છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે હાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
મારી એક જ માગણી, વિભાજન કર્યું હોય, નવો જિલ્લો બન્યો હોય, એનો આનંદ બધાને જ હોય અને અમને પણ છે. લોકો એને જે કંઈ જિલ્લા કક્ષાએ જવાનું હોય તો ઓછા કિલોમીટર ભૌગોલિક દ્રષ્ટિએ વિચારીએ તો 20, 25 કે 40 કિલોમીટરમાં જે તાલુકાઓ આવતા હોય એને સ્વાભાવિક ફાયદો પણ થશે. પણ સાથે સાથે કોઈ પણ વિભાજન કરવું હોય ત્યારે પંચાયતનું વિભાજન કરવું હોય તો પણ ગ્રામ પંચાયતનો ઠરાવ લેવામાં આવે છે. તાલુકા પંચાયતનો નવો જિલ્લો તાલુકો બનાવવાનો હોય એ ટાઈમે પણ અનેક વખત સૂચનો લીધેલા છે. આ વખતે હું માનું છું ત્યાં મારી જાણ મુજબ કોઈ ગ્રામ પંચાયતના સરપંચો હોય, તાલુકાના આગેવાનો હોય, ધારાસભ્યો હોય કે ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, એમનો કોઈનો પણ અભિપ્રાય હું માનું ત્યાં સુધી લીધેલ નથી. અને એક તરફી કદાચ આ જિલ્લાનું વિભાજન છે એટલે કદાચ લોકોને બધાને વિશ્વાસમાં લઈ અને જિલ્લાનું વિભાજન કર્યું હોત તો બધા રાજી પણ રોત. પણ અંતે હું માનું છું ત્યાં સુધી ખૂબ મોટો જિલ્લો હોવાના કારણે જે વિભાજન થયું છે એના હિસાબે કંઈક ને કંઈક થોડા ઘણો લોકોને ફાયદો થશે.